અમારા નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. કે અમે વાસણ ઘસતા છે.
ગુડ મોર્નિંગ. અમે વાસણ ટૂંકવાનું ચાલુ કર્યું છે.
ગુડ મોર્નિંગ. ચલો ગાઈસ, અમે જમવાનું બનાવી નાખ્યું છે. આજે તો બનાવે છે વઘાર બાજરીના. એ છોકરા, હું જાઉં છું તાર મમ્મીને ઉપડાવા પોટકો. તું લે બે જા, દોડ. ઓલે બે, બધું ખુલ્લું પડ્યું છે. સાગર શું કરે છે? કશું નથી કરતો. અમારે રોનકો રમે છે. રો શું કરે હે રોનો? ચાલો ગાઈસ, અમે જાના है खेत में, પોટકા ઉપડાને, પોટકો ઉપાડવા માટે જાના હે. આવડો બધો બંડો પણ કરવો પડશે. જાગો કે તું નવું કંઈક શીખી જી. જાગો એમ કે છે. ઓલી બાજુની વસ્તુ પોટકા ઉપાડીને આવડે ચાકન પડી.
ઓય પડી જજી. આવી પાડી જવાની.
ઓ તારી. જો ગાઈસ, કેસા બગીચા ટાઈપનું છે, તો બગીચા જેવું છે. બગીચામાં ફરવાનું, સાર લેવા, સાર માટે લેવા આવ્યા છે, પોટકો ઉપાડવા.
ખેતરમાં ફરા સારા.
ખેતરમાં ફરવાનું. જો મસ્ત બગીચા જેવું છે.
બગીચો છે અમારે. ચાર લેવા આવ્યા છે. ચાર લઈ.
ચલો ગાઈસ, નાહી ગયા, ધોઈ ગયા, હવે બેહવાનું છે જમવા. દેખો ગાઈસ, ડુંગળી, લીલા મરચાં અને બેનો વઘાર. ચલો, ભૂખ લાગી છે બહુ. હવે પાણી તો એસા ને પાણી પાડ્યું
તેમ પર.
તે પર ને બીજું શું હે?
ટમાટર.
નહીં, ટમાટર. બીજું
ચીકુડી.
શું?
ચીકુડી.
ચીકુડી છે, ચીકુડી. અમારા રીંગણમાં રીંગણ આવવા માંડે છે. જો લામ રેગડા આવ્યો, પેલા છોડવામાં આવ્યો.
ના પીવડાવું.
હા, ઝાડવા પીવડાવવાના કે. આ ચમ તુરિયા કાપીને નાખી દીધો?
હે?
તુરિયા ચમ કાપીને નાખી દીધો? હમ.
ના બોલું. ના બોલું.
અહીંયા શું, આ શું બાય વાયું? આ કેમ શું વાયું? હમ.
મુરાની વાઈ.
મુરા બીજું?
મુરાની કે ગાજરની.
શું અમારે બબુ પાણી પાય છે રો. બોલ બોલ બોલ.
ગાજર વાયા, મુરા વાયા. અમે ભેંસ પાવાનું ચાલુ કરું છે. રીંગણ ધોવાય છે. ડોલ ભરી દો, સાથે રાખો. ડોલ ભરી અને ભેંસ પાવા અમે જાય છે. આ મારો ટકલો છે, આ મારો ટકલો કોણ હે? ટકલો હે અમારો.
બચારા નામ ખરાબ કરે. તાર નામ શું છે? તાર નામ બોલજી.
તાર નામ બોલ.
સાહિલ.
હે,
સાહિલ.
આમ રાખ ને શું રાખી. રીંગણ આવે છે હવે બબુ.
રેગડા ઉલામાં આયા બે, બે પલ્લામાં આયા બે રેંગડા મોટા મોટા એમાં.
મોટા મોટા રીંગણ આવે છે.
હમણાં અઠવાડિયામાં આપણે શાક કરાવવા જશે.
તમે ખાશો? અને આમ પલ્લી કો હમણાં તો તું દેખાય હમણાં અહીં હમણાં સામે આમણા.
મારે રેગડા નથી ખાવા હો, મને રેગડા નહીં ગમતા.
હા, અહીં અહીં
હા, એમાં આવ્યો પછી આ બાજુની રેગડી રહી, એમાં રેગડા આવ્યો,
રીંગણા આમાં આવે ર, આમાં આવે ર, આમાં આવે ર.
બધામાં આવે છે.
બધા રેગડા આવે ને.
આ મારો સાહિલ છે. કોણ હે? ને શું રાખો
એમ કરી એમ કરીને બે ધોલું મારી દીધી.
કરીને બે ધોલું મારી દીધી.
મેં તને
બસ બસ બસ, લે બહુ નહીં મારી.
ખરાબ છોકરો હે. આ ઘણો ભર બાબુ, ઘણો ભર.
ચલો હું ભરવા.
અલા ભર ભર મોડા ભેંસ પાવાની છે, તાર મમ્મી ભેંસ પાવા જાય એટલે બા હુતા હે.
ઓલા ક્યાં બહુ
ભેંસ પાઈ દો તમે મા દીકરા બી હો પાવાની છે ગાય ભેંસ તાડી. હજુ તો નાયો નથી, નહીં નાખ પછી જલ્દી જલ્દી.
એ બાજરી ઢાંકે છે. જોવો તમે, દાદીમાં પાછા કામ બહુ કરે છે. બધું કામ જ એમને કરવાનું, કંધાતું કામ એમને ગમતું નહીં.
શાક શાનું કર્યું કહી દો. શાક શાક શાનું કર્યું?
શાક બનાવ્યું છે તુવેર ને ડુંગળીનું. હા,
લીલી તુવેર.
જો લીલા મરચાં તરી ગયા છે. અમારે આ ડુંગળીનું તુવેરનું શાક બનાવ્યું અને અમારે સાહિલભાઈ આવે છે,
આયો બલાડી, એ બલાડી દોડાવે.
એ મનાડાને ધોરાવે છે.
બસ બસ, હવે પાછો આવતો રે. બહુ બલાડા દોડાયા.
કબૂતર છે ને, તે કબૂતરને રમાડવા જાય છે.
ચાલો, એ માથે શું બાંધી રહ્યો બબુડો? એ બાંધી રહ્યો, કંઈક બાંધી રહ્યો.
બાજરી ટંકા છે રી. અમારે ડોસીમાં કામ જબર કરે છે, પણ એ આમ
હવારમાં ને થોડો.
મગજનો થોડો બહુ આકરો છે.
આ બાબુ,
બાબુ આય.
એ કાઢના કાઢના નથી સારું લાગતું. સાગર છે મોઢું હંતાડેરો. હે સાગર,
હવે ડુંગળીને ડુંગળી શેકી ગઈ છે તેલમાં અને હવે લાગતા મરચાં.
એવું ગાડ નાખ સાના માનો, નહીં હાલ લાગતું કઈ.
અમે લાગતા મરચાં. દાદીમાં આવી જશે અમારે.
શું ઓલું કરીને ફરેલો બાબુ તો દીવાબત્તી કરી નાખી. હે, આજ સવારના હવે બ્લોગમાં આવ્યા છો તો થોડી મુસ્કાન આપી દો.
હાય, જય માતાજી.
આજે ગયા હતા ગામ, હવે ઘરે આવ્યા છે. નહીં બાબુ, તમામ ચોકન ગયા હતા? કયા ગામ? નવા ગામ તો જતા ચંડાળા જતા,
ચંડાળ ચંડાળ.
ચંડાળા જતા, ચંડાળા. ચાલો, હવે જમવાનું નહીં મેડો. Good night. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આજ ઠંડી બહુ આવી છે રી અને હજુ હું નવા નવા વિડીયો બનાવું છું. હજુ અમારો ત્રીજો વ્લોગ છે, એટલે મને હજુ બોલતા ઓછું ફાવે છે, એટલે તમે કોઈ હસતા નહીં. ચલો, બાય બાય.